અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે
લાલા છો જીવ આર્યો એ દેખા. લાલજી, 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 લાલજી. આ ચોક બીએ ચોક લાગે, ચોક નાઈ ગયો લાગે. લાલજી, લાલજી, લાલજી. આ બીએ નાઈ ગયો લાગે છે. લાલજી, હા, ચોક જતો રે લાગે. લાલજી, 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 લાલજી,
ના, હું ઘેર લઈ જાઉં.
લાલજી, લાલજી, મારી વાત તો હોભળ.
હા હા,
તું ગયા પછી મને પરચો અડ્યો.
મને એ થોડું દેખાય
હા, મને દેખાણી પણ આપણે આનો રસ્તો કોઈ કરીએ હેડ, આપણે ભુવાજીને બોલાવીએ આજે.
તો શું કરશું હવે ભાઈ? તારી વાત મેં ના મોની અને મેં આવું કામ કર્યું.
હા, ના ના, હા, પસ્તાવાનો વારો આવ્યો ને આપણે ભયા.
તું મને લઈ જા ભાઈ, આપણને લઈ જા.
હા, હેડ હેડ.
એ ભાઈ, એ છોડી દેખાય મને બહુ બીક લાગે. તારા નજરમાં કોઈ ભૂવો ભૂવો હોય તો કે ભાઈ.
હા ભાઈ, છે મારા નજરમાં તાંત્રિક ભૂવો છે, બરાબર, જે આપણું નિવારણ કરી આપશે અને એ રસ્તો પણ કાઢી આપશે અને સીતામપુરીમાં હે ને મેકી આપશે.
હા હા, તો પેલા ઈકન લઈ જા મને.
હા, તો હેડ હું લઈ જાઉં તને અને બધું પૂરું આપણે રસ્તો કાઢીએ.
હા,
ચાલ.
આપણી કરેલી ભૂલ ભૂલ બહુ પછતાણો થાય છે.
હા ભાઈ, હા. લા લાલા, એક વાત તો કહેવાની રહી ગઈ મારે.
હા હા,
ભૂવો તો દર બુધવારે આવે, આપણે ત્રણ દાડા રાહ જોવી પડશે ભયા.
હવે શું કરશું? હા હા,
હા, તો હવે એનો રસ્તો આપણે ત્રણ દાડા છેડે જ મળશે.
તો તો હજી શું કરશું?
હેલ, હાલ તો ઘેર હે ને, આપણે રસ્તો એનો નિકાલ કાઢીએ.
બીક લાગે.
હા.
ભાઈ, કોક આવ્યું ભાઈ. હે હે હે, કોક.
સપનું બહુ ખરાબ આવ્યું. કોઈ ઘટના બની છોડી અંગાત. એ ભગવાન, મારા છોડીને કોઈ થાય નહીં.
અલે ભાઈ કેમ લઈ જાય તું?
ના, એને એ તાંત્રિક ભૂવો છે આપણે, એ અહીંયા જ રહે છે, અહીંયા બેઠો જ હશે. મળી જાય તો. અરે યાર, જો ભૂવો એ.
બાબા બચાઈ લો, બાબા બચાઈ લો, બાબા બાબા બચાઈ લો, બચાઈ લો બાબા.
શાંત થઈ જા, શાંત થઈ જા બચ્ચા.
ભાઈ
બાબા, અમને એક છોડી દેખાય છે આત્મા એની.
છોડીની આત્મા દેખાય છે તમને?
હા, કોકાનો રિવ્યુ નહીં રાવો, ગાડી હાલો.
અચ્છા ભાઈ, તમે કોઈ ખોટું કરેલું હ?
હા મહારાજ, હા
શું દેખાય તમને?
છોડી દેખાય.
છોડી દેખાય હે ને?
હા
ભાઈ, મને બધું દેખાય હે.
હા
તમે એક છોડીની હત્યા કરી નાખી હે.
હા બાપુ, હા
એ છોડી બા શીખો તો થઈ હે.
ભાઈ બહાર શીખો છે તો બાપુ એનો કોઈ ઈલાજ કહો અમને.
એનો ઈલાજ છે, એ છોડી બિહારવી પડે.
હા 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 તમે કહેશો એમ કરશું. ભાઈ પગે લાગ.
ભાઈ, મને તો બધું દેખાય જ છે, પણ તારા મોઢે મારે હોભળવું હ.
હા બાપુ, હા બાપુ એવું હતું ને કે મારા ભાઈને વસતા નતો ને અમે એરિયા છોડી લાયા અને અમને ગમ્યું નહીં, કારણ કે એમને કોઈ વસતા નહોતું, મિલકત ઘણી બધી હતી, એટલે અમા અમને અંદર ઈચ્છા જાગી, અમે છોડીને લઈ લીધી, મારી નાખી એ લાયા એટલે, અને એમને પતાવી દીધી. બાપુ આવું થયું. બાપુ
પણ એનો એક જ રસ્તો ભાઈ, તારા મોટા ભાઈને લાવવા પડશે હોય ગાડી.
બાપુ અમે કયા મુઠે જઈશું તો?
ગમે તે કાગળ વગર કર, પણ તારા મોટા ભાઈને લાય તો જ આનો રસ્તો થશે. આ છોડીને બિહારવી પડશે,
ભાઈ મોટા ભાઈ કઈ રીતે લાવીશું? જવું પડશે,
કરીએ. હા હા, ઘાઘરીને લઈએ ભાઈ મારા.
તો કરવું પડશે.
એ સિવાય તો રસ્તો નીકળવાનો નહીં, તો ભાઈને તો લાભો જ પડશે ને.
હા
તો માફી માગે, પગે પડે. હું બીજું શું કરું કે બાપે, અમે રસ્તો કાઢીએ.
બાપુ,
નકા આ છોડી તમે બહુ હેરાન કરશે. તમે નહીં બિહારો તો
બાપુ જો જોઈએ તો બેહીએ ઊંઘીએ એ જ દેખાય છે,
તમારી પાછળ જ છોડી જ દેખાય હે. બોલો,
ખાવા બેહીએ તોય તો દેખાય છે બાપુ.
તમારા મોટા ભાઈને લેતા આવો.
હા બાપુ. હે ભાઈ, આપણે લીધા વગર હવે આપણો કોઈ રસ્તો નહીં ભાઈ.
હા,
આપણને ભાઈએ કાઢી મેલ્યા છે અને આવું બધું થઈ ગયું છે, આપણે ચિયા મોઢે જઈશું.
હવે આપણે કોઈક કરવું પડશે. હું ભાઈને જોડે માફી માગી બધું કહીશ અને આગળ આપણે રસ્તો એનો નિવારણનું કોઈક તો કરવું જ પડશે ભાઈ.
અરે માફી તો મુય માગી લે, પગે પડી લે, પણ લાવવા તો પડશે ને, આપણી ભૂલ થઈ છે તો.
હા તો હા તો હા તો હે જ રસ્તો કાઢીએ આપણે. ભાઈ જોડે માફી માગી લઈએ કે ભૂલ થઈ ગઈ ભાઈ, હવે આજ પછી નહીં કરીએ, બરાબર છે?
હેલો, આપણે જઈએ તો છીએ મોટા ભાઈ જોડે, પણ શું મોઢે જઈશું?
વાત તારી સાચી ભાઈ મારા, પણ જવું તો પડશે જ ને.
વાત સાચી, જવું તો પડશે.
હા ભાઈ,
મોટા ભાઈ, મોટા ભાઈ, મોટા ભાઈ, અમારી એક ભૂલ થઈ ગઈ છે ને, અમારે તમને વાત કહેવી છે.
મારા તારી કોઈ વાત હોભળી નહીં. તમારે બે ને છે ને હોભળી લે, બે માંથી એક કે મારે તમારું મોઢું નહીં બતાવવાનું મને.
પણ ભાઈ અમારો વાપરો તો ખરા ભાઈ.
તમે નેકળવાનું કર ભાઈ, તમે ના નહીં પાડી, મારે વ્યવહાર જ રાખવો નહીં.
ભાઈ પણ મારી વાત તો સાંભળ.
તું નેકળ ને ભાઈ, નક્કમ હોય યાર.
ભાઈ, ભાઈ વાપરો તો ખરા ભાઈ.
પણ તમને ના પાડી છે ને, મારી છોડી ખોઈ છે, હોભળી લો. અને તમારે હુપીથી બરોબર છે, તમારે મારા મોઢું બતાવવાનું નહીં, હોભળી લો. અને નેકળવાનું કર તું, એ નેકળ લે, તને નેકળ હેઠ.
પણ ભાઈ વાત તો વાપરો
તારે બે માંથી એક આવતા નહીં, મહેરબાની કરી મારા ઘેર, નકર ટોટ મારે કોઈ વાત હોભળી નહીં.
પણ મારી વાત તો સાંભળો ભાઈ મારા.
તું હેડ ને ભાઈ, નકર ટોટિયા ભાગી નાખી. જો હવે બીજી વખત આવશો ને તો સમજી તો અમુ નહીં આવે.
ભાઈ.
હા બતાવો ચાલો, એટલી સોડી મારી હાચવી નહીં કે.
ભાઈ મોટા ભાઈ વાપરતા નહીં અને આનું નિવારણ કઈ રીતે થશે ભાઈ?
હવ હારાવાના થશે હેડ ભાઈ, ઘરે જઈએ તમે બીજું શું કરશું હવે? એનો રસ્તો કોઈક કાઢીએ આપણે હેડ.
અરે બેટા, આ બે ભાઈઓથી બે દાડાથી ગોમમાં દેખાણા નહીં. જોવા જવા દે ઘેર શેક નહીં યાર. લા લાલજી, એ લાલજી, લા લાલજી, લા લખા, તું તો બોલતા મૂળ મગ પડ્યા શું
એટલે ભાઈ પણ ભાઈ બીમાર હે, કોઈ ઉઠતું નહીં, એ બીમાર થઈ ગયો હે.
શું થયું? લા લાલા બધા
હા બે બે બે
શું થયું? તો ખાટલા ખાટલા પડ્યો ભાઈ,
હા
આ તબિયત થોડી નહીં સારી.
તબિયત નહીં હારી એમ?
પોણી તો આલો ને.
તે દવાખાને જાવ તું કે
ના, દવાખાને નહીં જાઉં.
ચમ?
લાય તો દવા લાયા તો.
આમ કોઈ બે દાડાથી બે ભાઈઓ દેખાતા નહીં. આમ તો બજારમાં ગામમાં ઓટો મારતા હોય.
હા થોડો પ્રોબ્લેમ થઈ ગયો ને એટલે ભાઈ આવાતું નહીં હમણાં.
આ તો આમ થરથડ કાપે. શું થયું?
એ થોડું ભૂલ થઈ ગઈ અમારી.
શાની ભૂલ થઈ?
હવે કહેતે શરમ આ ભાઈ મારા,
જે હોય કે હવે ચોખવટ તો પાડે. હવે શું શું થયું?
પણ શું કહું ભાઈ મારા
શું હા શું થાય ભાઈ, શું થાય તને?
ભાઈ
હા, એટલે કોકે યાર શું કોઈ બોલો, કોઈ મોઢે ખબર પડે.
મને છોડી દેખાય નોની, છોડી નોની દેખાય, મારવા આવો મને.
હે, નોની છોડી એમને?
હા હા આવડી.
હા, અમારા મોટા ભાઈ લાયા હતા ને એક છોડી,
હા,
તો હું કઈ એક તો ને શું કહું કહો ભાઈ મારે
કે હવે કહેવું તો પડે, ચોખવટ બધી કરવી જ પડશે ને.
શું કહું?
શું થયું લે? કહો તો ખરા, તો ખબર પડે. હું જુઓ આમ કોક વાત કરો મને મોડીને.
એવું હતું ને કે અમારે મોટા ભાઈ ખરા ને, એક છોડી લાયા હતા.
હા હા
તે અમને એમ હતું કે અમારી મોટા ભાઈને પરણેલા નહીં, જેમની જાયદાદ ખેતીવાડી બધું છોડીને આવી દેશે તો અમે શું કરશું?
હા હા
તો અમારાથી એવી ભૂલ થઈ ગઈ ને કે અમે છોડીને મારી નાખી.
હમ. એ તમને શરમ આવે? એટલે પૈસા માટે તમે છોડીને મારી નાખી યાર,
અને છોડી અમને ને હવે દેખાય છે, અમને બીવડાવે છે.
દેખાય જ નહીં હવે.
હા,
તારે હેરાન તો કરવાની જ છે હવે તમને. તમને શરમ આવે લે? હવે છોડીઓને મારી નાખો લે તમને.
અમારે લાલચ જાગી હતી કે અમારા પૈસા જતા રહ્યા તો અમારે લેવા હતા મારા મોટા ભાઈ.
લે તમારા ચો હતા, પણ તમારા તમારા આ ડોહાએ તમારા ત્રણ ભાઈઓનો ભાગ તો આલેલા હે, તો પણ તમારે આ તમારા ભાઈની જમીન ઉપર ચમ જીવ હતો તાણે?
અમારે લાલચ જાગી હતી, લાલચ.
લાલચ આવી ગઈ હતી ભાઈ.
એટલે પણ લાલા ચાલે લે, નોની છોડીને તો ના મારી નાખાય. તમે તમારા કરતી તો શેતાનો હારા. તાણે શરમ આવે તમને થોડી?
ભાઈ હવે ભૂલ થઈ ગઈ, એમને જી કોક કરો હવે તમે,
હવે હું તો શું કરું તાણે?
કોક નિવારણ લાવો એવું કરો. હા, અને તો રાત્રે ઊંઘની ખાવા બેહું તો હમે આવીને ઊભી રહે છે છોડી.
પણ તમારા ભાઈને હવે ભેગા થઈને વાત કરીને કોઈક રસ્તો કાઢો, તાણે મેળ આવે હવે.
એટલે અમારું વાપરતા નહીં ભાઈ, મારું
આમાં ભાઈ તમે તમે હંગાત જઈ લખાજી ભાઈ જોડે જઈને તમે કહેવડાવો ને ભાઈ આવો.
કયા તમે મોટા ભાઈને તો તમે ગયા હતા તો એવું કીધું
હા બસ અમે જ્યાં હતા તે અમને તો નહીં ઊભો જ નહીં રહેવા દેતા, કાઢી મેલે છે, કાઢી મેલે છે, મારે
મારે હે
તો કાઢી જ પેલા આવી વાત તમે વાત કરી એમને કોઈ
છે. ના હજુ એમને નહીં ખબર.
ના,
નહીં ખબર?
ના
એને ખબર.
તે મારા કહેવાથી મન છે એ
તમે તમે લખાજી અમરજી તમે બે જાઓ ને,
તમે
મારા કહેવાથી મન છે, મારું મન રાખશે?
તમે મને
રાખશે રાખશે, તમે જાઓ.
હું તો આવું ભાઈ હંગાત હેડ.
તમે ભગવાન જેવા મારા, જાઓ ને જાઓ.
હા તો હેડો ભાઈ, હા તો મોન રાખો.
ના તમને શરમ આવી જોઈએ હવે નેની છોડીને તમે મારી નાખો, આવડા મોટા થઈને આવડે
પણ હવે ભૂલ થઈ ગઈ, શું કરીએ ભાઈ મારા.
ભૂલ થઈ ગઈ
શું ભૂલ થઈ ગઈ બુડાઓ? લે હેડો હું આવું હંગાત. અને તાલમ કરતો લાલા
તમે જાઓ. હા જલ્દી જલ્દી આવજો, જલ્દી.
હા હા પર
હા.
લેડ ભાઈ.
એમ કરો, તમે જઈ આવો, કારણ કે મોટા ભાઈ હે ને કાર ઝાડમાં હે ખોટો મને બબાલ કરશે.
હા એટલે હેડો લે, આપણે બે જઈને આવતા રહો.
એટલે ના ના, તમે જઈ આવો, બધું કરી આવો તો મને ફોન કરજો, બરાબર? કે
હા હારું, આમ તો
ઓળ પાડી મને થાર પાડી મને ફોન કરજો, બરાબર?
આમ તો વાત સાચી છે, તમને નહીં લઈ જાવ હાલ, હું ભેગો થતા હોઉં પેલા.
હા, આ જતા હો તમે, અને હું બે ભાઈ જોડે વધારે બીમાર હે તો વધારે થઈ જશે.
હો ના ના હારું હેડો, હું જતા હોઉં.
હા હા, જતા હો તમે ત્યાં.
હા એ હા.
મારા પાટણની બધે ચર્ચા.